હળવદ તાલુકાના ચરાડવા ગામના યુવાન સાથે 1 લાખ રૂપિયામાં લગ્ન કરી લૂંટેરી દુલ્હન નાસી છૂટી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના ચરાડવા ગામના મુકેશભાઈ ડાયાભાઈ સોલંકીએ પોતાના સગા મારફતે રાજકોટ ખાતે રહેતી તુલસી નામની છોકરી સાથે લગ્ન કર્યા હોય, જેમાં લગ્ન બાદ 1 લાખ રૂપિયા લઈ લૂંટેરી દુલ્હન નાસી છૂટતા આ મામલે યુવાને પોલીસમાં લગ્ન કરાવનાર મુકેશભાઈ ચાવડા, લૂંટેરી દુલ્હન તુલસી તથા તેના માસી જોશનાબેન સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. જે મામલે ભોગ બનનાર યુવાને સોમવારે બપોરે 12 વાગ્યે મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી.
મુકેશ ડાયાભાઈ સોલંકી. અમારે 27 તારીખે ફોન આવ્યો. 28 તારીખે અમે જોવા ગયા. નક્કી કર્યું, અમે નક્કી કર્યું 28 તારીખે કે 29 તારીખે ફૂલહાર કરવાના. તો 29 તારીખે કે ફૂલહાર તમે રાજકોટ આવીને કરી જાઓ. તો રાજકોટ અમે કીધું હા આવી જાય. તો અમે અહીંથી ઘરથી નીકળ્યા ચરાડવાથી, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. અહીંયાથી નીકળી ચરાડવાથી તો કીધું મોરબી અમે આવી, મોરબી આવ્યા. મોરબી આવી પહોંચી ત્યાં એમને કીધું મોરબીની તમે ટંકારા આવો, રાજકોટ આવો. રાજકોટના બદલે અમે ટંકારા પહોંચ્યા. ટંકારાથી કે તમે અહીંયા ઊભા રહ્યો, આપણે એક મંદિર છે અહીંયા કંટારિયાવાળા મેલડીમાં જીવા પર, ટંકારા જીવા પર, અહીંયા આવી જાઓ, એટલે આપણે અહીંયા કરી દઈએ. તો અમે 1.5થી 2 કલાક ટંકારા રાહ જોઈ. આમ નામ ફેરવતા ફેરવતા અમને ટંકારા ઊભા રાખ્યા અને મોડું થઈ ગયું. અમે ફૂલહાર કર્યા, વિધિ જે પ્રભુ હતી એ કરી અને પછી અમે 1 લાખ રૂપિયા અહીંયા ગણી દીધા અને 50 મેં આપ્યા એ અલગ ગણાતો નથી હું અત્યારે, એ તો 50 આપ્યા એ આપ્યા.
એ લાખ રૂપિયા તમે કોને આપ્યા?
હા, જોશનાબેન દેવી પૂજક.
બરાબર.
એને આપ્યા અને આજે મુકેશભાઈ ચાવડા એના હાથમાંથી આપેલા અને આ બધા વિડીયો ઉતરેલા. પછી અમે આ બધું કરી વિધિપૂર્વક કરી અને પછી પાછા વ્રત પછી આયા ઘરે. ઘરે આયા એટલે 29ની તારીખે એક રાત અને બપોરે જમી અને કે મારે પાછા પગ વારવા જવા છે, પાછા પગ વારવા જવા છે. તો કીધું અમારામાં અઠવાડિયું આવે કે 10 દી આવે પછી પાછ ઘરે. તો કે ના, અમારામાં રિવાજ છે ગૌસ્વામી તુલસી. તો કીધું હું ભેગું આવું. તો મને ના પાડી. ના પાડ્યા પછી એ બસમાં મોરબી હું મૂકવા ગયો એટલે બે ગઈ પહોંચી. મને 8 વાગે ફોન કર્યો કે હું પહોંચી. તો પહોંચી પછી મેં ફોન કર્યો પાછો, તો મને કે હું અત્યારે મારી બેન ત્યાં જામનગર છું, એટલે તમે કાલે બપોર આવીને તેડી જજો. હું બપોરે ગયો એટલે મને તારા મારે એવું એવું. તો મેં ફોન કરેલ જોશનાબેન માસીને, માસી કહેતો હું, જોશનાબેન મને નામે નથી ખબર. કે જોશનાબેન કે તમારે અહીંયા નહીં આવવાનું અને મારા ઘરે આવવાનું ને અને મને ફોન કરવાનો નહીં, તમારી જાતના નથી, અમે રાજપૂત છીએ. કે ત્યારે મેં ફોનમાં વાત કરેલી કે મેં કીધું રાજપૂત હોય તો મેં કીધું મારા ભાઈ બનશે, હું રાજપૂતને ફોન કરું.
હતા દેવી પૂજક તા કે તમારે ફોન નહીં કરવાનો કાંઈ નહીં, તમે તુલસી જાણો, અમે જાણીએ, બરાબર? એ તમે તુલસીની જાણો, અમારે કાંઈ લેવા દેવા નહીં. આવું કહી પછી મેં તુલસીને ફોન કર્યો. તુલસી કે હજી હું નથી આવી, હું હજી નથી. હું રાતે મારે લગભગ 10-11 વાગી ગયા અને જાડેજા રિક્ષાવાળા દરબાર એ મને મૂકવા આવ્યા અને પરત હું 1 વાગે ઘરે પહોંચ્યો.
પછી તમારા ફ્રોડ થયું ત્યારે તમને કઈ રીતે ખબર પડી?
ફ્રોડ બ્લોકમાં મારો નંબર નાખી દીધો, માસીએ નાખી દીધો, એ નાખી દીધો.
અગાઉ એને ક્યાંય ફ્રોડ કર્યો એવી તમને માહિતી મળી?
એ કંટારિયાવાળા મેલડી મારી અહીંયા મારા પછી બીજા લગ્ન કર્યા ઝઘડોવાળા અહીંયા કંટારિયા મેળીએ અને ત્રીજા ગોઠવવાની તૈયારી હતી.
તો પછી હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એવું કે મને 1.5 લાખ રૂપિયા મળી જવા જોઈએ અને મને 1.5 લાખ નો મળે તો કંઈ નહીં, મારે એકને 20 મળી જાય ને અને બીજા માણા આરે, ગરીબ માણા આરે આવું ન કરે એવું હું પ્રશ્ન કરું છું.
આ વિજય આવી
આ બધા ગરીબ માણસને લૂંટે છે, એને લૂંટવા ન દે.